એ મારા મોજીલા મામા તમારા દેવડે દેવડે. એ માધવપુર ઘેડનો ડાયરો, એ મામા દેવ તો એક જ છે. ધોરી ધજાવાળા મામા તો એક જ છે, પણ અનેક રૂપ ધારણ કર્યા. ઠેક ઠેકાણે ગામડે ગામડે મારા મામા બેઠા, પણ જાવ જાવ મારા વડલા વાળા મામા દેવના બાળકો, નાભીમાંથી હાથ કરો અને કદાચ જો મારા દીકરાની વારે નો આવું ને તો હું ધોરી ધજાવાળી મોજીલી સરકાર નહીં. માટે મારા મોજીલા મામા નિકાવાથી રમવા આવ્યા, બધા બે હાથ ઊંચા કરજો. મામા રમવા આવ્યા છે, ભાવથી બધા તાલી પાડજો. આપણે હિન્દુના દીકરા સાહેબ, બે હાથ ઊંચા કરો. મામા હવે પણ કેવા, એ મને લાગી તારી ધૂન, એ મામા રે મામા. એ મને લાગી તારી ધૂન, મામા રે મામા. એ તને યતર વાલો, એ મામા રે મામા. જય માધવરાય. એ તને બોલાવો વાલો, એ મામા રે મામા. એ મોજ કરાવે મામા, મોજ કરાવે. એ મોજ કરાવે મામા, મોજ કરાવે. એ મામા, એ ઘેડનો ડાયરો, ઘેડનો ડાયરો. એ બે શબ્દ ભેગા કરો એટલે મામા થાય. એક આપણા મઠમાં બેઠેલી કુળની દેવ, આપણે એને કઈ માં. એક તમને ને આપને બેયને જન્મ દીધો છે, એને આપણે કઈ માં. આ બે માના શબ્દ ભેગા કરો એટલે થાય એ મારો વડલો વાળો મામા. એ ગુલાબો વાલો રે મામા, ગુલાબો વાલો. એ ગુલાબો વાલો રે મામા, ગુલાબો વાલો. પણ રાતના 12 વાગ્યાનો ટકોરો થાય, એ ગોજારી વિસ્તારનો ડાયરો, એ ઘેડનો ડાયરો. રાતના 12 વાગ્યાનો ટકોરો થાય ને ગોજારી વિસ્તારમાં માથે પાઘડી પહેરીને મારા મામા એક એક પછીની એક એકની વાડીની માલિકોર મારા મામા આટો મારે. મારા મામા એટલું કે વાડી વાળા મામા કીએ, વડલા વાળા મામા કીએ, મારો દીકરો મારા ભરોસે કદાચ પોતાની વાડી મેકીને ગયો હોય અને કદાચ એની વાડીના રખોપા કરવા ન જાવ, એ તો વડલા વાળો મામો ના. એ રાયખો એવો રાખજે મામા ચડતો રે દાડો. એ ભોગવાના તો મામા ચમકતો સિતારો. એ ગોજારી વિસ્તારનો ડાયરો. ધર્મ એકે કોઈ દુબળું નથી હો, ધર્મ એકે કોઈ દુબળું નથી. દુબળો તમારો ને મારો બેનો વિશ્વાસ છે. હા, અને આ ડિસ્ટ્રિક્ટમાં ઘણા પરિવારની માલિકો અમે માતાજીના ભુવા કરી ગયા છે હો. હા, આજુબાજુના પરંગણાની માલિકો 25-25, 30-30 કિલોમીટરમાં ઘણા માતાજીના ભુવા કરી ગયો છો. એ કુળમાં હું પોતે રાવણદેવ સાવ, ઘણા પરિવાર છે. પણ ગોજારી વિસ્તારનો ડાયરો એક તમને ભાવને ભરોસો હોય ને, તમારી માથે વિપત પડે ને તેથી કુળદેવને જ આવવું પડે હો. મા વિના કળ વિના બળ નાય. ભલે તમે ગમે ત્યાં જોવડાવવા જાવ કે દાણા નખાવાઈ જાવ, પણ કળ વિના બળ નહીં. તમારી માથે જેથી વિપત પડે ને તેથી કુળદેવને જ આવવું પડે. એ ઘેડનો ડાયરો, એ ગોજારી વિસ્તારનો ડાયરો, એ તમારી માથે જેથી વિપત પડે ને માં ધવડાવે, માસી નો ધવડાવે. એ વડલા વાળા મામા મારા વડલા રે વાળા, એ વડલા વાળા મામા મારા વડલા વાળા મામા. પણ રાતના 12 વાગ્યાનો સુમાર થાય, ગોજારી વિસ્તારનો ડાયરો, ત્યાં તો વડલેથી મારા મામા નીકળે, વ્હાઈટ કલરની આકારી પાઘડી પહેરીને ગુરુવારનું ટાણું હોય, અને આજુબાજુના વાડીવાળા મામાને કે એ વડલા વાળા મામા, એ ધોરી ધજા વાળા મામા, અમે પાંખ વગરના પંખીડા કહેવાય કહેવાય. ઓ મામા, અમે પાંખ વગરના પંખીડા કહેવાય. એ વડલા વાળા મામા અમારું ધ્યાન રાખજે. તેથી વડલા વાળા મામા શું કહે? મારો દીકરો કદાચ જો દીકરી નાભીમાંથી હાથ કરે અને બે ઘડી જો મારો વડલો સૂનો મેકીને હાલી નો નીકળું ને તો તો હું વડલા વાળો મામો નહીં હો.
નહીં હો, વ્હાઈટ કલરની આટારી પાઘડી પહેરી જ્યારે મારા મામા રમવા નીકળે અને ગોઝારી વિસ્તારનો ડાયરો મામાને બોલાવે, પાઘડી પહેરી મામા આવે પણ કેવા? હે એ તારી આટિયારી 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 પાઘડી એ મન મારા મોયા, દલડા મારા મોયા, જીઓ માવલિયા ઓ માવલિયા. એ મામા બોલાવે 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 મનડા મારા મોયા, દલડા મારા મોયા, જીઓ માવલિયા ઓ માવલિયા. અને મિત્રો, બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ સ્ટેજ ઉપર છે ને ઓનલી ફોર માતાજીના ભુવા, મારે હમ દેવા પડે એના કરતા ઉભા થઈ જાઓ. હલો, સ્ટેજ ઉપર માતાજીના બાનાધારી ભુવા સિવાય કોઈ નહીં. હલો, બધા ઉભા થઈ જાઓ મિત્રો, બધાને બે હાથ જોડું છું, ખોટા માતાજીના દોષિત ન થતા, ઉભા થઈ જાઓ. જે માતાજીના ભુવા છે એ સ્ટેજ ઉપર બિરાજમાન થાવ, બાકી ઉભા થાવ. હલો, મારે હમ દેવા પડે એના કરતા ઉભા થઈ જાઓ તાત્કાલિક. હલો, જો મામાદેવને માનતા ને પોતપોતાની કુળદેવને માનતા તો ભુવા વગર જે બીજા કોઈ હોય ઉભા થઈ જાઓ. એ મામા બોલાવે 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 મન મારા મોયા, દલડા મારા મોયા, જીઓ માવલિયા ઓ માવલિયા. એ મામા એ વડલાવાળા મામાના બાળકો મારા મામાને બોલાવે, ત્યારે વડલાવાળા મામાના બાળકો મારા મામાને જ્યારે રમવા બોલાવે શું કે? એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મામાના રાજમાં.
એ લીલીના ઘેરમાં, લીલી વનરાઈમાં, ઝીણા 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 ઝીણા, એ ઝીણા મોર બોલે મામાના રાજમાં. એ મામા ગુલાબની રે પાખડીએ રમણા રમજો રે. એ મામા હો બારીના હોગઠે રમણા રમજો રે. એ સિગરેટની ડુસકીએ મામા તમે રમવા આવો, એ રમવા આવો. ઓ જેને જેને મામા ભેટિયા, જેને જેને મારા મામા ભેટિયા, કંઈકનો બેડો પાર કરી દીધો હો. હા, મામા તો ખરેખર કળજુગની જાગતી જોત છે બાપ. બેટા, આમાંથી એક રૂપિયો કદાચ જો મારા મંદિરમાં વપરાવાનો હોય અને જ્યાં મારા દીકરા કદાચ સ્ટેજ ઉપર આવીને તે પગ મૂક્યો છે ને મામા દેવના નામ માટે તે મને લક્ષ્મીજીનો વરસાદ કર્યો છે ને, આ રૂપિયા મારા મંદિરમાં વપરાવાના હોય ને તે મારી માથે લક્ષ્મીનો વરસાદ કર્યો છે. બેટા, હું મામો બોલું, હું વડલા વાળો મામો બોલું, તે મારી માથે લક્ષ્મીનો વરસાદ કર્યો. પણ જા, એ તારા જીવનમાં અંજવાળા ન કરું તો તો વડલા વાળો મામો ના.
ઓ મારા મામા બોલ્યું બીજું બોલે ના, પણ મારા મામા મામા બોલ્યું બીજું બોલે ના. કે અંતરના ભાવથી કદાચ મને વડલાવાળા મામાને કોઈ એમ કે એ મામા મામા કાળો કરજુગ છે, ડગલે ને પગલે પાપ વધે છે મામા, મામા અમે તો ગાંડા ખેલા સાહેબ, પણ ખરેખર એ મારા વડલા વાળા મામા અમારું ને અમારા પરિવારનું ધ્યાન રાખજે. અને તેથી મામા દેવ શું કે છે સાંભળજો બધા ઘેડનો ડાયરો. મારા મામા શું કે છે, વડલા વાળા બેટા કોકના દુઃખમાં ભાગ લેજે, અનીતિનો રૂપિયો લેતો નહીં, કદાચ કોઈનું ખરાબ થતું હોય ને જોઈને રાજી થતો નહીં, જા તને હું વડલા વાળો મામા કહું છું. અને કદાચ મારા દીકરા સામે કદાચ વગર વાકે કદાચ કોઈ ઢોલનો ઘા કરી જાય, વગર વાકે કદાચ મારા દીકરા સામે કદાચ કોઈ આંગળી લાંબી કરે, એ તેદી આવજે મારા વડલે, એ તને એનો હિસાબ આપી ન દઉં ને તો હું વડલા વાળી મોજલી સરકાર નહોતી. એ મારી નીકાવાની સરકાર રે મામા મોજીલા, એ મારી વડલાની સરકાર રે મામા મોજીલા. પણ એવા મારા મોજીલા મામા દેવનો માંડવો રોક્યો હોય, એ મારા મોજીલા મામા મારા વડલા વાળા મામાનો માંડવો રોક્યો, બધા ભાવથી બે હાથ ઊંચા કરજો. મામા દેવને રમાડવા છે, મામા દેવના નામની બધા તાલી પાડજો ને ભલા માણા મામાનો માંડવો છે, તાલી પાડતા તો કાયાનું કલ્યાણ થઈ જાય. બે હાથ ઊંચા કરજો. એ તાલી પાડો મારા મામાની, બીજી તાલી ન હોય જો. એ ભલે મારો ઘેડનો ડાયરો, મારા ઘેડનો ડાયરો. એ તાલી પાડો, તાલી પાડો મારા મામાની, બીજી તાલી ન હોય જો. એ તાલી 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 તાલીમાં ઘણો ફેર છે રે, તાલી કોને કહેવાય જો. પણ એ ખરેખર વડલાવાળા મામાદેવના બાળકો, આમાં જેટલા બધા દીકરા બેઠા છે ને, દીકરાની અરજ તો મામા પછી સાંભળે, એ દીકરાની અરજ તો મામા પછી સાંભળે, પણ આમાંથી કદાચ કોઈ દીકરી બેઠી હોય ને કદાચ વડલા સામું નજર કરે, મારા મામાને આમાંથી કોઈ દુખિયારી દીકરી કદાચ મામાને એટલું કે વડલા વાળા મામા, મારા વડલા વાળા મામા મને હાહુ મને વાંજણીના મેણા મારે, મારી નણંદોય મને વાંજણીના મેણા મારે. મારા મામા જો ખરેખર તમે વડલે બેઠા હોય અને મારા મામા હું તમારી પાસે એક દૂધના ફીણી જેવો દીકરો માગું, જો મામા તમે મારો ખોરો ખૂંદાવો નહીં ને તેથી તો એમાંનું વડલે મામો નહોતો બેઠો. અને તેથી મારા મામાને મોજ આવી જાય કે જાજા દીકરી, તારી આંખમાંથી આહુડું પડે ને કદાચ મારી દીકરી જો મારા વડલા સામું નજર કરે અને 9 મહિના થાય જો દૂધના ફીણ જેવો દીકરો ન દઉં ને તો આજ મારા ઘેરના ઝાડવા લાજે બાપ. અને જ્યારે આ બધી દીકરીઓ જ્યારે મારા મામા દેવને રમવા બોલાવે શું કહે? એ આડા હવડી આંબલિયાની ડાર રે, જંગલમાં હું એકલી. બોલીએ મોજીલા મામા દેવની. ભાઈ આ કાર્યકર્તાનું તો માનો મિત્રો, હાથ જોડીને તમને બધાને હેઠે બેહાડે છે, કાર્યકર્તાનું તો માનો.